Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારા બધાનું સ્વાગત છે. તો યસ, આજે આપણે જીકેના પ્રશ્નોમાં જોવું છે ગુજરાતના સરોવરો વિશેની ચર્ચા અને ગુજરાતના મહેલો વિશેની ચર્ચા. તો વિડીયોને સંપૂર્ણ જોજો, બને તો વિડીયોને એક લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ પણ તમે કરી શકો છો. તો ચાલો શરૂઆત કરીએ. સુદર્શન સરોવર. સુદર્શન સરોવર ક્યાં આવેલું છે? તો ભવનાથ જુનાગઢ ખાતે આવેલું છે ભાઈ. ભવનાથની આમ તો તમે તળેટીમાં, મતલબ કે જુનાગઢ ગઢનો જે ડુંગર છે એ ચડતા પહેલાં ભવનાથની તળેટીમાં અવશ્ય ગયા હશો. તો સુદર્શન સરોવર ભવનાથ જુનાગઢ ખાતે. રણજીત સાગર સરોવર. રણજીત સાગર સરોવર ક્યાં આવેલું છે? જામનગર ખાતે આવેલું છે ભાઈ. લાલપરી સરોવર, કેવું સરોવર? લાલપરી સરોવર રાજકોટ ખાતે આવેલું છે ભાઈ. નારાયણ સરોવર ખારા પાણીનું સરોવર છે. નારાયણ સરોવર ખારા પાણીનું સરોવર છે લખપત ખાતે, લખપત કચ્છ ખાતે ભાઈ નારાયણ સરોવર ખારા પાણીનું સરોવર છે, લખપત મુકામે ભાઈ આવેલું છે, યાદ રાખજો ભાઈ. નળ સરોવર. નળ સરોવર ક્યાં આવેલું છે? તો ભાઈ નળ સરોવર આવેલું છે ભાલ અમદાવાદ ખાતે ભાઈ. નળ સરોવર ક્યાં આવેલું છે? ડાયરેક્ટ આવો સવાલ પૂછાય તો ભાલ અમદાવાદ ખાતે આવેલું છે ભાઈ. બિંદુ સરોવર ક્યાં આવેલું છે ભાઈ? બિંદુ સરોવર તો સિદ્ધપુર પાટણ ખાતે ભાઈ બિંદુ સરોવર આવેલું છે. સિદ્ધપુર પાટણ ખાતે ભાઈ બિંદુ સરોવર આવેલું છે, ખાસ યાદ રાખજો ભાઈ. અલ્પા સરોવર ક્યાં આવેલું છે? અલ્પા સરોવર તો એ પણ સિદ્ધપુર પાટણ ખાતે આવેલું છે ભાઈ અલ્પા સરોવર. ફરીવાર લાલપરી સરોવર રાજકોટ ખાતે, નારાયણ સરોવર ખારા પાણીનું સરોવર છે લખપત કચ્છ ખાતે, નળ સરોવર ભાલ અમદાવાદ ખાતે, બિંદુ સરોવર સિદ્ધપુર પાટણ ખાતે, અલ્પા સરોવર સિદ્ધપુર પાટણ ખાતે, ગંગા સરોવર બાલારામ બનાસકાંઠા ખાતે. ગંગા સરોવર ક્યાં આવેલું છે ભાઈ? બાલારામ બનાસકાંઠા ખાતે ભાઈ ગંગા સરોવર આવેલું છે. ગંગાસર સરોવર. ગંગાસર સરોવર વિરમગામ ખાતે, અમદાવાદ વિરમગામ ખાતે ભાઈ ગંગાસર સરોવર આવેલું છે. ચિમનાબાઈ સરોવર. ચિમનાબાઈ સરોવર ક્યાં આવેલું છે? ખેરાલુ મહેસાણા ખાતે ભાઈ. ચિમનાબાઈ સરોવર ક્યાં આવેલું છે? ખેરાલુ મહેસાણા ખાતે આવેલું છે. સરદાર સરોવર. સરદાર સરોવર ક્યાં આવેલું છે? તો કેવડિયા કોલોની, રાજપીપળા, નર્મદા જિલ્લો ભાઈ. સરદાર સરોવર ક્યાં આવેલું છે?
કેવડિયા કોલોની ખાતે, કેવડિયા કોલોની, તાલુકો રાજપીપળા અને જિલ્લો પાછો નર્મદા ભાઈ. વલ્લભ સાગર સરોવર, વલ્લભ સાગર સરોવર સોનગઢ તાપી ખાતે આવેલું છે ભાઈ. વલ્લભ સાગર સરોવર સોનગઢ તાપી ખાતે આવેલું છે. ઠક્કર બાપા, ઠક્કર બાપા સરોવર, ઠક્કર બાપા સરોવર ક્યાં આવેલું છે? તો દાહોદ મુકામે ભાઈ. ઠક્કર બાપા સરોવર આવેલું છે દાહોદ મુકામે ભાઈ. ચાલો, હવે થોડાક મહેલો વિષયની ચર્ચા કરી લઈએ ભાઈ. થોડાક મહેલો વિષયની ચર્ચા કરી લઈએ. નીલમબાગ પેલેસ ભાઈ, નીલમબાગ પેલેસ, નીલમબાગ પેલેસ ક્યાં આવેલો છે? ભાવનગર ખાતે આવેલો છે ભાઈ નીલમબાગ પેલેસ. ત્યારબાદ લાખોટા પેલેસ, લાખોટા પેલેસ ક્યાં આવેલો છે? તો લાખોટા પેલેસ આવેલો છે જામનગર ખાતે. ક્યાં આવેલો છે ભાઈ? જામનગર ખાતે. ત્યારબાદ Art Deco Palace, Art Deco Palace ક્યાં આવેલ છે? મોરબી ખાતે આવેલું છે ભાઈ. આર્ટ ડેકો પેલેસ ક્યાં આવેલો છે? મોરબી ખાતે આવેલો છે ભાઈ. અમર પેલેસ ક્યાં આવેલ છે? અમર પેલેસ આવેલો છે વાંકાનેર મોરબી ખાતે. અમર પેલેસ ક્યાં આવેલો છે ભાઈ? વાંકાનેર મોરબી ખાતે અમર પેલેસ આવેલો છે. ત્યારબાદ નવલખા પેલેસ અથવા નવલખા દરબારગઢ ગોંડલ ખાતે ભાઈ. નવલખા પેલેસ અથવા નવલખા દરબારગઢ ગોંડલ રાજકોટ ખાતે આવેલું છે ભાઈ. ખીરસરા પેલેસ, કેવું પેલેસ ભાઈ? ખીરસરા પેલેસ રાજકોટ ખાતે આવેલું છે ભાઈ. ખીરસરા પેલેસ, ખીરસરા પેલેસ રાજકોટ ખાતે આવેલું છે ભાઈ. આઈના મહેલ, આઈના મહેલ ક્યાં આવેલો છે? તો ભુજ કચ્છ ખાતે આવેલો છે ભાઈ. આઈના મહેલ ક્યાં આવેલો છે? ભુજ કચ્છ ખાતે આવેલો છે. પ્રાગ મહેલ, પ્રાગ મહેલ ક્યાં આવેલો છે? તો ભુજ કચ્છ ખાતે આવેલો છે ભાઈ. શરદબાગ પેલેસ, શરદબાગ પેલેસ ક્યાં આવેલો છે? તો ભુજ કચ્છ ખાતે આવેલો છે. વિજય વિલાસ પેલેસ, વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? તો માંડવી કચ્છ મુકામે આવેલો છે ભાઈ. વિજય વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? માંડવી કચ્છ મુકામે આવેલો છે. વિજય પેલેસ, વિજય પેલેસ ક્યાં આવેલો છે? તો રાજપીપળા નર્મદા ખાતે આવેલો છે. વિજય પેલેસ ક્યાં આવેલો છે ભાઈ? રાજપીપળા નર્મદા ખાતે. દૌલત નિવાસ પેલેસ, દૌલત નિવાસ પેલેસ ક્યાં આવેલો છે? તો ઈડર સાબરકાંઠા ખાતે ભાઈ. ઈડર સાબરકાંઠા ખાતે. મોતીશાહી મહેલ, સરદાર પટેલ સ્મારક ભવન, મોતીશાહી મહેલ અથવા સરદાર પટેલ સ્મારક ભવન અમદાવાદ ખાતે આવેલો છે ભાઈ. ખાસ યાદ રાખજો, મોતીશાહી મહેલ અથવા સરદાર પટેલ સ્મારક ભવન અમદાવાદ ખાતે.
ચાંદા સૂરજનો મહેલ, ચાંદા સૂરજનો મહેલ મહેમદાબાદ ખેડા ખાતે આવેલો છે. પત્તઈ રાવળનો મહેલ, પત્તઈ રાવળનો મહેલ ચાંપાનેર પંચમહાલ ખાતે આવેલો છે ભાઈ. લક્ષ્મી વિલાસ પેલેસ, લક્ષ્મી વિલાસ પેલેસ ક્યાં આવેલો છે? વડોદરા ખાતે આવેલો છે ભાઈ. નજરબાગ પેલેસ, નજરબાગ પેલેસ ક્યાં આવેલો છે? તો વડોદરા મુકામે. મકરપુરા, મકરપુરા પેલેસ ક્યાં આવેલો છે? મકરપુરા પેલેસ વડોદરા મુકામે આવેલો છે ભાઈ. મકરપુરા પેલેસ વડોદરા મુકામે આવેલ છે, ખાસ યાદ રાખજો ભાઈ, પૂછાઈ શકે. કુસુમ વિલાસ પેલેસ તો છોટાઉદેપુર ખાતે આવેલું છે. ક્યાં આવેલું છે ભાઈ? છોટાઉદેપુર ખાતે આવેલું છે. પદ્મા વિલાસ પેલેસ, વડિયા પેલેસ જેને કહેવામાં આવે છે, રાજપીપળા નર્મદા ખાતે આવેલું છે. દિગ્વીર નિવાસ પેલેસ તો વાંસદા નવસારી ખાતે આવેલું છે ભાઈ. વાંસદા નવસારી ખાતે દિગ્વીર નિવાસ પેલેસ આવેલું છે. ખાસ યાદ રાખજો ભાઈ, આવનારી પરીક્ષામાં આમાંથી એકાદો સવાલ આવે તો તમને આવડતો હોવો જોઈએ. ફરી મળીશ નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.